રોડ પર કઈ તકલીફ થાય તો કયો નંબર ડાયલ કરીએ? બોલો તો. 108. એનું નામ 108 નંબર કેમ સિલેક્ટ કર્યો? એ સિલેક્ટ કર્યો છે અબ્દુલ કલામ સાહેબે. અબ્દુલ કલામ સાહેબ ઇન્ચાર્જ હતા. એમને પૂછવામાં આવ્યું કે સાહેબ, રોડ પર ઇમરજન્સી થાય ત્યારે એક નંબર સિલેક્ટ કરવાનો છે, કયો નંબર રાખીશું ઇમરજન્સી, જેથી તાત્કાલિક એને મદદ મળે? અને એ સમયે કલામ શું બોલ્યા કે હું પ્રમુખ સ્વામી મહારાજને મળવા ગયો ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે મને માળા આપી હતી અને પ્રમુખ સ્વામી એમ બોલ્યા હતા કે જ્યારે કંઈ પણ તકલીફ પડે ત્યારે આ 108 મણકાની માળાને યાદ કરજો અને ફેરવજો, ભગવાન તમને મદદ કરશે. માળામાં 108 મણકા છે, એટલે આપણે રોડ પરની ભારત સરકારની એમ્બ્યુલન્સનો નંબર રાખો 108. આ એટલે એનો નંબર 108 રખાયો છે. કલામ સાહેબે પ્રમુખ સ્વામીની માળા પરથી રાખ્યો છે. તમને અકસ્માત થાય, તકલીફ થાય તો 108 કામ લાગશે, પણ તમને કોઈક બોલી જાય, કહી જાય, ઈર્ષા આવે, તકલીફ થાય, માન થાય તો કયું 108 કામ લાગશે? એના માટે માળા કરજો.